લે તને ડમરુજી, રોટલા બોટલા ખાઈ લીધા?
હા, હવે ખાઈ લીધા, હવે અહીંયા જ છે.
એના મઢે દર્શન કરતા આવીએ તારો હવે.
હેડો ત્યાં સાંજલા ધજા ભજન કરીને ભાઈ હેડીએ હો.
હેલો તન. હા.
અને મારે તો ઓલો એક કાઢો રાકાજી ભેગા થાય ને તો ખેતરનું કેવું છે, પણ હવે હેણો ને તો
હા, એ ભલામણ કહી દે ને કે 3-4 દાડા થઈ જશે.
હોવે લે આને સાંજલા કરી દઉં ધજા.
ઓ હા,
હેડો હવે જોજો અડે નહીં. હેડો ઓલા મોઢે જાતા આઈએ પછી રમતું જે રાકાજી તો હે ને
એ તો મસ્ત, એ તો ભેળા થઈ લેવાનું નહીં જડા.
એમ તો અત્યારે ચાંદો આવે જ છે, તો ભેગા તો થઈ જાય.
હા, એને આને લેતો જો.
જય.
ભગવતી ખબર એમ કે
આ ઓરિજિનલ અગરબત્તી. જય મા ચામુંડા.
હતા.
જય મા ચામુંડા. પાંચ ડગલા મોર રેજે, તારી જાત્રા કરવા નીકળીએ માં. ખેતીવાડી ધ્યાન દેજે માં, રક્ષા કરજે.
ના, એના ધામમાં જઈએ એટલે ઘરની ચિંતા છોડી દેવાની હોય.
હા, પણ સોંપવું તો પડે ને.
એટલે રમતુજી, એટલે રઘાજી રામાપીરે જ બેઠા. હવે હું ભલામણ કરી દઉં શેતરને ભૂડો.
અહીં કરતા હેડો.
એટલે કશું હે, બધું શાકભાજી ને વાયેલું હે ને, કોઈ લઈ ના જાય. એટલે રઘાજી ગામમાં હું તો શેતરા બંધ કરતો હતો.
એટલે હું આ રામાપીરે દેખ કરવાની હતી તે હું આવીને બેઠો, કહું લાઈન તણા રામાપીરે દેખ બેખ ચડાવતા આવું અને જાતો આવું.
સારું તો ભાઈ અમે રમતુજી બે જઈએ ચોટીલા હેડીને, તો બે ત્રણ દાડા મારા શેતરને ખબર રાખજો ને.
કઈ વાંધો નહીં, જાઉં જાઉં તું તારે.
અને ઓલા ગટિયાને ખબર ના પડે ને શાકભાજી બધી વેણી જાય રહી.
એટલે ના પડે ખબર, એમ તો હું ખબર રાખીશ, પણ મારા એ જે બહુ કજા છે.
હા, એટલે તમને ભલામણ કરી નાખી, એમને જ ના ભલામણ કરો ભૂડો હો.
હારું આણો, એ હારું હું કરી દઈશ હો.
એ હારું હેડો રમતું.
ને હાથવીને ધ્યાન રાખીને જાજો પાહા.
એ હારું.
એ હારું ભલે.
ઓલા કારાબાની આવે.
જય જય.
જય. હા, મારું KK comedy.
સરપંચે જણ મને ટોયે રાખ્યો એને કે થોપીને જ્યાં હેલ્યો કે ચાણે આવશે ચોટીલા હેડીને જ્યાં હતી, આટલા બધા દાડા થતા હશે. મારે ગામ જવું હે, વહુ ગામ જવું કરી રહી હે અને ઉતાવળ હે. મારે પેલા ડાયલાને ભરાઈને જવું. લાય પેલા ફોન કરી લેવા દે ને પછી ડાયલાને ભરાઈને જવું. પેલા ફોન કરવા દે મને, એટલે ફોન કરી લઉં. જેટલે પહોંચ્યા હે, ચેદી આવવાના હે એ તો ખબર પડે ને. જણ ટોયો ના રાખીને મેં કેવો આ કણે મને બધું હોપી હોપીને જાય હતી. મારે એમના ખેતરનું કામ કરવાનું હશે. હલો,
હલો, બોલો બોલો.
કેટલા પહોંચ્યા હો?
એ અણિન્દ્રા પહોંચે, અણિન્દ્રા.
અણિન્દ્રા પહોંચ્યા એમ? ચેદી આવવાના હો પાછા?
હજુ બે દાડા થઈ જાય હે.
બે દાડા થઈ જાય. ફૂડો તમારા ખેતરની ખબર રાખવાની મારે ત્રણ ત્રણ દાડા સુધી.
એટલે આ ભૂડો પણ હવે બે દાડા હવે રાખી લેજો, ખબર રાખજો, મારા ખેતરની વર રાખજો.
એટલે આ ફૂડો એક તો મારે ગામ જવું હોય,
તમારે પણ હવે બે દાડા થાય ભૂડો, હવે આટલું કામ કરજો મારું, મારે બધું ભેરી જાય ને કે.
હું તો પેલા ડાયલાને હોપીને જતો રહું, ડાયલાને કહીને જઉં કે ખબર રાખે.
એટલે ડાયાજી પણ ધ્યાન તો રાખશે ને, નકે પછી ભેરાવશે ઈ તો.
ના ના, એ તો ધ્યાન રાખશે, એમ ના ફેરાવે કઈ.
સારું, અને બીજું બધું સુખ શાંતિ હે ને અહીંયા?
હવ બધા મજા મેં હો.
હવે હું તો યાત્રા કરવા નીકળ્યો, ગામમાં કોઈ પછી રાડ બાડ આવી નહીં ને કોઈ નહીં?
ના ના, કોઈની રાડ નહીં આવી, એટલે હાથ દર્શન કરીને પછી પાછા વળજો, એટલે આ શેતરની ખબર રે.
એ હારું હેડો.
એ હારું હેણો.
એ હા.
એ હારું. લાય લાય, હવે સ્વારવું નહીં અને જાવું હે ગામ, એટલે ભરાઈ ડાયલાને ભરાઈને જતો રહું. કાકડી એટલી પડી હે ને આ સરપંચે ઉતારવાનું, કાકડી ઉતારવાનું કોક ને કઈ ગયા હોત તો સારું હતું. ચાલ ઉધીને ખબર રાખવી. હવે જવા દેતા, ઘરે જવા દે યાર, પછી બીજી બધી વાત. પેલા ડાયલો ભેગો થાય તો સારું હત. ડાયલાને કઈ જતું રહેવું પડશે મારે.
માયા હોય છે ડમરુજી ચોટીલા હેડીને ગયા એમ ને? ના ના, તો જાઓ તાર એના ખેતરને. આમ તો શાકભાજીના ભાવ થઈ ગયા, એટલે કાંકરી શાકભાજી ને બધું લેતા આવું. એ દાન કહેવા જાય ને હું આ ચોરી કરીને બતાવેલું બધું ભલા ને પછી અંદર અંદર બાંધતા બધા. આમ તો સરપંચ છે તાર મારે ગમે એવું હોય તો તાર આ પહોંચો, મારો જ વાંક કાઢે. ઝઘડો થાય તો કે તું આવો, ફલાણું થાય તો તું આવો. આ તો સરપંચ જ ચોરી બહુ જઈ.
આ પૈણ્યા કરતા તો 4-5 ભેંસું લાવ્યો હોત ને તો અત્યારે હું રૂપિયે રમતો હોત, દૂધ ભરાઈ ભરાઈ. પૈણા જ નહીં કોઈ દાડો.
ડાયજી, લે શું કરો?
હા, એટલે આ ભેંસનું વાસણ તું નાખ.
અલ્યા ભેંસનું વાસણ હું શું કહું, મારે જવું હે ગામ, પેલા સરપંચના ખેતરની અને મારા ખેતરની ખબર રાખજો ને આજના દી.
કોને? એટલે ભલા માણા ત્રણ ભેંસું હોય ને છાણ નાખવું કે અહીંયા ખબર રાખવા જવું?
એટલે ફૂડું એક દાડામાં શું ખાટું મોડ થઈ જાય, એક દાડો તો ખબર રાખજો.
તાવરા તમે આવતા રહો.
હા, હું તો કાલ તો આવતો રહીશ.
હારું હેડ ને, મારે નાખતા હેડ.
ડમરુજી પાછા જ્યાં ચોટીલા હોય એમને બે દાડા વાર લાગશે, એટલે ખબર રાખજો હો.
હારું હારું હેડો. એ હારું હેડો.
એ હારું, હું જાઉં હું તો પાછા ધ્યાન રાખજો ને કે એમના ખેતરમાં કાકડી ને એવું બહુ પડ્યું હોય
હારું હારું, એ તો હું થોડીક શાક કરવા લેતા ને બીજું ખબર રાખું.
હો.
એ હારું.
એ હારું.
સપાય સપાય પણ જબર કઈ હો ડમરુજી તો જબર કહેવાય. લ્યો જન્ના ડાયલે એકને જીતાડે હોય. લ્યો ખબર રાખવા મેલીને ગયા. બોલા રાખાન કે તું ખબર રાખજે, ડાયલન કે તું ખબર રાખજે. કંઈક તો હશે હો, શાકભાજી તો શાકભાજી, પણ બીજું કંઈક તો હશે ખેતરમાં.
પણ નાખતું નહીં હો, લાઈન ચોરી કઈ વાત તો. હા બેટા, પણ ચેવો તાર પેન્સિંગ કઈ ગયો. હા હા, ગઈ જતો હું. ડમરુજી ડમરુજી, આ તો તમારા ખેતરની કાંકરી બધી સોરી જવાની હે. એ તો બરાબર હે, પણ આટલી બધી તુવેરમાં કાંકરી ગોતવી મુશ્કેલ લાગે. સરપંચે પણ હોય એટલું આદરી મેલ્યું હોય. આ મન લાગે બધી ગ્રાન્ટો પાસ થાય ને જમીન રાખ રાખ કરતો લાગે. ના ત્યાં જાઉં માર્ગે માર્ગે આમ. અને દાયલો આવે ને દાયલો તો એવો રમકાવ ને આ કને માઈ માઈને તોડી નાખું એવો ફોન ને દાયલાને ફોયો. અને ઓલો છે ને નાનું એમનું છોકરું વેરશીણું, વેરશીણું તો હશે ઘરે ગયું હશે, નહીં ગયું હોય ચોટીલા હેડીન ખેતરની ખબર રાખવા તો રહ્યું હશે. હવે 10 5 સરપંચ ને તો એને જમા થઈ હો. આ તો વધારે નહીં લાગે, હું તો આવ્યો વાંધીને પેશન ખવડાવી દઉં. જમા તું એનું ફ્રી હે. મારા બેટો આ સરપંચે વાતો જો કરી, જણ આમને તો ના પાકિસ્તાનની બોર્ડર ઉપર ખેતર રાખ્યું હોય એવું તો વાર કરી છે. જણ આતંકવાદીઓ ક્ષેત્રમાં જાય તો એવું કહ્યું કશું વાંધો નહીં. આ તો શું પેલી અંબુજા સિમેન્ટની વાર કરે ને તો આ સરપંચના ક્ષેત્રમાં ચોરી કરવી કરવી ને કરવી. આ તો લોખંડની હે, બાકી સિમેન્ટની હોય તો આ ચોરી કરવાની થતી હતી. મારા બેટાનું ધોતિયું ભીરી જાય રહ્યું, કોઈ દેખાતું નહીં. લા સાપરી ઉપર થઈને જોઈજો, આ તો કોઈ હંચી ગયું હોય તો. શાકભાજી તો છે પેલી બાજુ છેલ્લે લાગે હણી ગાયો એટલો. હા, કાલ વરસાદ થયો, કઈ વાંધો નહીં, ખેતર ખોદી જાય તો ખોદી જાય, બાકી સરપંચના ખેતરમાં ચોરી કરવી કરવી ને કરવી.
લાય લાય રંગે કીધું હે કે સરપંચના ખેતરની ખબર રાખજે તો આંટો મારતા હું જાવા દે, ચેટલું આખું હોય છે.
મારું શું શાકભાજી એવું તો અહીં લાગે હો સરપંચના ખેતરમાં, કોઈ લાગતો નહીં. લાગે ફટાફટ જાય. પેલી તો કાંકરી ચોરી આપી, કારણ કે કાંકરી મેં હે ને હાથે મેં કાઢી નથી, એટલે હાથે માથે ઉપર કાંકરી નથી કાઢી, આજ તો લઈ આપી. પણ ગાય એટલો વરસાદ થયો, જબરજસ્ત વરસાદ થયો. આમ મગની શાકું તો એટલી બધી ખાવી હે ને તે વાત જ જવા દો. એટલે આ તાર પેન્સિલ કરી ગઈ જવું પડશે.
ઓહો હો હો, આટલામાં તો સરપંચ 5 જણાને કહી ગયા કે મારા ખેતરની ખબર રાખજો, ખબર રાખજો. પેલા રકાન કીધું ને મને કીધું ને 5-6 છોડવા સોરી ના હે અને એક માંડવી નો હે અને 2-3 વેલા કાકડી ના હે. નિમેત કે ખબર રાખજો, ખબર રાખજો. લ્યો, આટલામાં કોણ ખાઈ જાય? સારું લાય લાય તો હવે આવ્યો હું તો મારા ખેતરે આંટો મારતા હું, પછી આવીશ આ કામ પોતાનું પેલા.
આવું શું ખેતરમાં કોઈ હે નહીં ને? હે પણ સરપંચના ખેતરમાં કાંકરી તો જો, વેલા તો ખેતરના બહાર પડ્યા હે બધા. જબર ફેલી હો પણ કાંકરી. કાંકરી બાકરી હે કે લકરા વેલા જ છે. જબર કાંકરી હો. કાંકરી તો દેખાતી નહીં. હા, જઈ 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 જઈ, પાણી પાણી તોડી જ નાખો. હા હા, બીજી પઈ હે, બીજી પઈ હે. એક કામ કર્યું, કાકરી પછી વેલું, કારણ કે આમાં ગોતતા બહુ વાર થાય. બે સોની શેકો લઈ જાવ શાક કરવા. શેકો પણ જબર થઈ હો. હા તો દોશી કહે કે ઓહો શાકભાજી તાજું તાજું લાયા. દોશીને ચા ખબર હે સરપંચના ક્ષેત્રની બથાઈ લાયા હે? દાયનું ફાઈનું બધા ખબર રાખવા યાર. શું ખબર રાખે કો? રાતે ખબર રાખે દા હું શું કરી દઈશ. હલાન સરપંચ આવીને બોલતા હોય. ના ના, આટલી તો બહુ થઈ ગઈ હવે હે ને. એટલે પણ મારું બધું ખબર નહીં પછી કાંકરી તો છે ખબર હે. પેલા સરપંચના ઘરના વાંકા હે ને એમ હે. સરપંચના ઘરના વાંકા અને સરપંચની કાંકરી વાંકી, સરપંચ વાંકો.
આ ચિયો હે સરપંચ વાળો?
શું લે તારે?
આમ બહાર ને કર, બહાર ને કર.
એટલે તને શું હતું તારે?
એટલે તું વાબા આવ્યો તો?
એટલે તું વાઈન જતો હોય?
હું વાઈન નહીં ગયો, પણ ઓલા રકાજી મને કહીને ગયા કે સરપંચ ચોટીલા ગયા હતા, 2 દાડા ધ્યાન રાખજે.
એટલે તાવ છે તને આવ્યું?
ભલે ને મારું ના હોય પણ સરપંચ તો અમારા હે ને.
ઓહો, જન્ના એના એક વોટથી સરપંચ જીત્યા હોય. અમારે બે અંગૂઠા ગહી ગયા મત આલી આલીને તો. એ કે બે માં તું સિક્કા માર, બે અંગૂઠા સિક્કા માર્યા તો કે મારે તો કે સરપંચ અમારા. એટલે ભાઈ સરપંચ તારે એક નહીં સમજી લે તાયા.
ના તું બહાર ને કર, બહાર ને કર, મને ભલામણ કરીને ગયા ને કર બહાર.
એટલે ભલામાં ભલે કઈ ગયા, શાકભાજી લેવી શેકું લેવાની મારે.
ઈ ના, ઈ સરપંચ આવે એટલે આઈને લઈ જાજે. મને ભરાઈને ગયા.
તું તારા જેને કહેવાનું કહી દેજે, બાકી શેકું લીધા વગર હું જવાનો નહીં.
એટલે આ બહાર ને કર ને હમણાં એક હાલા જેલ આબો કરી નાખે.
આ વાત કરીને બારે તો કૂતરા હાવ ભોય, શું કેવું હે?
બહાર ને કર.
તો હું લખતા ને તને ખબર પડે. જો ફોડીને જ મને એ પણ સરપંચે તો મગફળી વાઈ હો.
હા હા, તારા ઓલી વાઈ હે.
મગફળી વાહ વાહ, જબર જબર. મરચાઈ વાયા હે,
તું બાર ને કર હેડ.
મરચાઈ વાયા હે, બધું વાયું હે, જબરજસ્ત વાયું હે.
એટલે આ મરચા વાળી તો આમ બાર ને કર ને હેડ ને.
અને આ કોઈ ના આવે ના સાનું માનું ઘર ભેગું થાય ને.
ના ને કર હેડ.
અને તું તારા મગજ ના કહીશ મારું. હા, જો હજુ ઠેકાને ત્યાં સુધી બરાબર હે.
નકશું કર લઈશ તું.
એટલે કે આ કાંકરી જોઈ,
એ ભલે કાંકડી તો મેં જોઈ હે, તું ને કર.
એટલે આ મળી મળીને આવી કરી નાખીશ એમ કહું.
તું નેકર બાર આય, મને ભલામણ કરીને ગયા એટલે.
એટલે પણ સરપંચ તમારે એકનો નહીં ભાઈ, સરપંચ અમારો હે, અમે મત આલ્યા એમ કહું.
હા પણ હું શું કહું, એ આવે ને એટલે લઈ જાજે, ત્યાં સુધી મને ભરાયું હે.
મારે નહીં જવાનું. બોલ શું હતું ક્યાં આવે હે?
એટલે આ કહું જતો રહે ને હમણાં મજા નહીં આવે.
એટલે ના આવે ને તો કઈ નહીં, બાકી શેકું ના લેવાનું થાય કઈ નહીં, પણ હવે જવાનું નહીં.
સારું નેકર.
તું આગળ નહીં મારે લગે
એટલે આ કહું નેકર, તારા સરપંચ ને કહી દીધો.
તું ત્યાં કયા લીધા ઉપર મારે કાંક.
અલ્યા નેકર,
એટલે આ એ ખાતો મને શેકું મેલ દેવા દે.
નેકર ના નેકર
શું હતું તારે કે? શું હતું હે? શું હતું કે હે?
નેકર, તું નેકર બારે નેકર,
શું હતું તારે હે?
તું બાર નેકર કહું.
નહીં ન્યા કરવાનું કીધું ને તને.
એટલે શું
એટલે કે અમને તારું તારું ભાથું ને અમને થઈ નહીં તું.
એટલે ચાહી ધરી રે, આ ભલામણ કરીને ગયા.
હજુ તો બાયું સર આવે મારે હવે. હમ સરપંચને કહીશ હે? કહીશ કહીશ હે? કહીશ ના છે બહુ શોખ એમ
અરે અરે હવે નહીં કહું, નહીં કહું, નહીં કહું, હવે નહીં કહું.
હે? કહીશ હવે કહીશ જા ઉપર આવીને તાર જઈને કહેવું ને કહેજો ઉપર. મારા મોટો પણ એના એકનું ચેતન ના હોય તો ત્યાં કઈ આવજે ત્યાં સરપંચને, બરાબર ને?
હા હા તું રે.
એટલે હજુ ખાતો પાછું લાય, પાછું લાય. હા, તો ખબર પડે આવે ને. મારા બધાના ત્યાં એનું એકનું ચેતન ના હોય.
એટલે વેરસી આવતો લાગે છે. લાય લાય મોઢું નોખી નાખું ને રોમલ બાંધુ નાખે પાહો કે હે કે માર્યો શું કોઈ કેવું નહીં કે હું એમ માર ખાઈને આવ્યો. શું કે વેરસી?
શું કહો, તમારે કેવું હે?
મજા મજા હે.
આ વારી નરવો હતો તો લાઈન શેતન આટો મારતા હું.
એવું હે?
હોય.
હેડ તાર હું આવું આંટો મારવા એ બાજુ.
તે આમ ચાહીને આવતા હતા.
એટલે હું જ્યો તો આ પોટ વાહે થયો હતો ને તે દોડ્યો પછી.
એવું?
ઓય હેડ. હા
સરપંચ જાત્રા કરવા જ્યાં ફોન બોન આવે હે?
એ તો કરે નહીં ફોન.
એવું
કાતરાજી હવારે ફોન કરે તો ઓલા રકાજીએ.
એવું.
ઓય તે કઈક પોકું પોકું એવું હતું.
અલ્યા આ કોણ હે?
ચીક શેકુ વેણ તો લાગે. જાને ના પાડ ને ના પાડ ને, સરપંચ કી આવશે ને તો કઈ બુડો કઈ વટશે કઈ આ કોકના ખેતરમાં મંડી ગયા હતી. મેં તો માર ખાધો પણ ભલે હવે વેરસી ધરી રહેતો હોય ગટુડા જોડે, કેવું નહીં.
હે કોને પૂછીને વેણો છે આગુ?
કોઈ નહીં.
તો બહાર નીકળો હેડો.
થોડીક શાક કરવા શેકું લેવું હોય તું તો બે મહિને હું આવું ભાઈ કેમ.
એટલે અમારે શાક નહીં કરવાનું, તમારે એકલાને જ શાક બનાવવાનો છે.
એટલે ભાઈ શું હતું તારી મને કહેજે તું.
એટલે આ તમે કોને પૂછીને આયા હો?
કોઈને પૂછ્યું નહીં. આમાં શું સરપંચના ક્ષેત્રમાં કને પૂછવાનું હોય?
આ તે સરપંચને પૂછવું પડે, એમને કોઈના ખેતરમાં ના પેહી જવાય.
એ તો હા પૂછ્યું છે ભાઈ. તમે ખાવ લઈ લો, ઘરે લઈ જાઓ લઈ જાઓ.
એ તમે બહાર નીકળો હેડો, કશું નહીં.
ના ના થોડીક સર.
એ થોડી કઈ નહીં, બહાર નીકળો હેડો.
અને આ દોશીએ કીધું હા કે મને સોરી શેકું બહુ ભાવ દોશી હા તું લઈ જાઉં હું
તે ગામમાં લઈ આવો, મફતથી જ ભારીને આવો.
સુતા નતા એટલે લેવા આવ્યો હોય એમાં શું?
એ કઈ નહીં, નહીં વેણવા દેવાની, ઉપડો હેડો.
અને આ તું જપી જા હો, મને તું જપી જા અને મને શેકું લઈ લેવા દે.
એટલે શું કરશો તમે?
મારે કઈ કહું નહીં, તું શેકું લઈ લેવા દે.
હા, શેગું નહીં વેણવા દેવાની.
એટલે કાં તો કઈ વેસી વેસી તું જપી જા, હજુ કહું હો.
એટલે શું કરશો પણ તમે?
મારે કઈ કહું નહીં, હું જ્યાં સુધી શાંત હોય ને ત્યાં સુધી બરાબર. બાકી જો ખોપડી છટકી ને તો પછી જેમ શેકું સોલે ને એમ તને સોલી નાખી.
એટલે આ એ હમણાં જપી જો ને, નકે નહીં વેણવા દે, ઉપડો હેડો.
એટલે મર્યાદા બધા તને કીધું તો ખરું કન્યા મને થોડી હે તને કીધું નહીં, કીધું તો ખરું. જગત જગત નહીં.
તો કહી દી સરપંચ ને.
અરે કહી દેજે જા, એટલે ફોન કર, ફોન કરી દે.
એટલે તારો પાવર હે ને પણ ભાગી નાખવાનો રે.
ના તું દાદા દાદા તારી જાતને.
વેરસી ફોન કર, વેરસી ફોન કર.
હું કને ફોન કરવાનું કે તું ના પહોંચું. ઉભા વેસી વેસી ઉભા, તને શેકો ખરો ઉભા. હા મેં તને હજુ તો આ ઓછા વાત કરે. સરપંચને ફોન કરો, સરપંચને ફોન કરો. તું તાર સરપંચને ફોન કરો જો. સરપંચને મેં મત આલ્યા હે, એમ કઈ સરપંચ મને મારી નહીં નાખે વાત કરે હે. ના દાલા દાલા એ તો તમે રહી ગયા હો. જો એક પાવડો આવ્યો હોત ને ભોડામાં તો સરપંચને તમે શું કહેવા જવાના હતા? સરપંચ ફોન કરીને મને કોત કર્યા ત્યાં બહુ ભાઈ કહી એમ તો બચી ગયો, બચી ગયો ને. હજુ હું તો કહું ને કે મારી નજરે તો સરપંચ ને દેખાતા નહીં, મારે ધોરી આજે હો. નક્કી અરે સરપંચને કે ભલે કહેતા શું હતો શાક કરવા શેકું લઈ આવી એટલે લઈ આવી.
હેડ વેરસી સરપંચ ને ફોન કર ભયા, સરપંચ ને ફોન કર.
અને જ્યો ઓલો જ્યો કોણ? ઓલો હાથી.
ઈ તો જ્યો ઈ કણ ભલે રહ્યો ને સરપંચ ને ફોન કર બાપા. આમ હેડ બોઠે આંખો ના કે પેલો આવશે ને તો હજુ બર્ગર છે આપણે. ફિકર કર, હું એ આભરું.
લાજક નહીં પડે.
અવાજ આવે?
હા
બોલો.
અલા સરપંચ.
હા બોલો ડાયાજી.
એટલે આ ભૂડું તમારા ખેતર અમે ખબર રાખવા ગયા હતા કે નહીં?
હા.
તે ભૂડો ઘટ્યો બધું કાંકડી વેણી ગયો.
અને
ઓલી તમારા સોરાને શેંકો વેણી ગયો ને ભૂડું અમે તો ખાલી બહાર કાઢવાનું કીધું ને
હા,
તે મને માર્યો અને વેરસીને માર્યો હોય.
ના હોય.
અલ્યા ભલા માણસ તમે જુઓ તો તમે આવો ને એટલે આનું કઈક કરો. આ ના સારા ભૂડો જીને મને મારતો ફરે.
એટલે ડાયાજી હાલદન તણા સરપંચ ના ક્ષેત્રમાં એને ચોરી કરે ને એને મોઘું પડી જાય. હું આવું ને હાલદન એટલે હાલદન એને તો કેસ કરીને સાપટું પડાઈ દેવી એ પોલીસ વાળા જોડે.
હા પાહત કે મેં મત આલ્યા હે ને મારા ડોશીએ મત આલ્યા હે ને આખા ગામના શેંકો વેણવા દે ને મને ચમ ના વેણવા દે કે.
એટલે કે તમારા ઓલી બધી ખેતી કરીએ કે મત આલ્યા હોય તે કઈ.
સારું તો તમે આવો એટલે કઈક કરો આનું હો.
અરે હારું, હું આવું એટલી જ વાર હે.
હારું હારું વેડો બે દાડા થશે ને.
હોવે હોવે.
એ હારું વેડો.
એ હારું.
એ મેલ વેરસી હેઠ ઘરે હવે તાર આપણે.
અને તમને ચાણે મારે તા?
અને તું આવ્યો ને એ પેલા તો મને ફોડ્યો તો પણ મેં કીધું નહીં ભલે ને વેરસી જાતો લઠ્ઠા ખાવા.
પેલા કહેવાય નહીં ભૂડું, તમે ચિયાક ને માર.
હા મારું KK comedy.